નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 6/7/2025 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખાસ કૂતરાની સેવા કરવાની. કૂતરાને ઘરની રોટલી જરૂર ખવડાવજો. શું નથી કરવાનું? આજે કોઈ પણ ખોટા વિચાર કરવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરમાં જે વડીલ છે આપણી સાથે રહેનારા, એની સેવા ખાસ કરવી જોઈએ. શું નથી કરવાનું? કોઈની ઉપર ખોટો ગુસ્સો નથી કરવાનો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને તાંબાની વસ્તુ સાથે રાખવી જોઈએ અથવા પહેરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ભગવાન સૂર્યને જલ ચડાવવું જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કામ અંગેની ચિંતાઓ વધારે પડતી કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ભોજન એઠું રાખતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવજીનો અભિષેક કરવો જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બદનામી આવે એવા કોઈ કાર્ય આજે કરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે રજાના દિવસે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમના કામ કરી આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રવિવાર છે, રસ્તે આવતા જતા કોઈ પોલીસ ઊભો રાખે તો એની સાથે વાદ વિવાદ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી ભગવાન સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો દુરુપયોગ કરતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના કુટુંબની સાથે સમય પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા મહેમાનોનું અપમાન કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને લાલ ફૂલ ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ કોઈ પણ રૂપે કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ગરીબ છોકરાઓને ઘઉં ગોળમાંથી બનેલી લાડુ, સુખડી આવી વાનગીઓ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? આજે પેલા આળસુની જેમ લગર વગર થઈને ફરવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.